શ્રી ગુરુદેવ દત્ત. હોલિકાદહન એ વાતનું સૂચક છે કે મનુષ્ય એના પાપથી ખુદ બળી જાય છે અને શેષ જે રહી જાય છે તે કેવળ એના પુણ્ય છે. પાપી મનુષ્ય એની ચતુરાઈથી ગમે તેટલા એના પાપ છુપાવવાના પ્રયત્ન કરે, પણ એ પ્રકાશિત થઈ જ જાય છે અને શેષ જે રહી જાય છે કેવળ એના પુણ્ય રહી જાય છે. આપણે આ સંસારમાં પાપ અને પુણ્યથી પર થવા આવીએ છીએ. આપણા પાપ અને પુણ્યના અનબેલેન્સને કારણે આપણો જન્મ થાય છે. પાપ અને પુણ્યનો જે રેશિયો હોય છે એને કારણે આપણો જન્મ થાય છે અને આપણે આ સંસારમાં પાપ અને પુણ્યથી પર થવા આવીએ છીએ. પાપથી પર થવું એટલે કે કોઈ પ્રકારનું પાપ ન કરવું, એ તો બધાને સમજાઈ જાય. પણ પુણ્યથી પર થવું એટલે શું, એવું તમને મનમાં થતું હશે. પુણ્યથી પર થવું એટલે કે તમારી પાસે જે ધન ધાન્ય સમૃદ્ધિ તમારા પુણ્યને કારણે આવે, ઐશ્વર્ય આવે, એ ફરી ફરી જગત સાથે વહેંચવું, એટલે કેવળ આપતા રહેવું. માનો કે તમારી પાસે અતિ ધન છે, અતિ સંપત્તિ છે, એને કારણે અતિ અનાજ છે, તો જે પુણ્યને કારણે જે તમારી પાસે આવે છે એ ફરી ફરી સમાજને આપતા રહેવું, ત્યારે મનુષ્ય પુણ્યથી પર થાય છે. જે કાંઈ આવ્યું એમાંથી હોસ્પિટલ બનાવી, અન્ન ક્ષેત્રો બનાવ્યા, શાળાઓ ખોલી, બરાબર ને? તો જેમ આવતું જાય તેમ ફરીથી સમાજને એ અર્પિત કરતો જાય છે, એની પાસે કંઈ રાખતો નથી, તો એ વ્યક્તિ પુણ્યથી પર થતો જાય છે. એક સમય એવો આવે છે કે ભગવાન પણ એને પૂછે છે કે ભાઈ, હવે તારે શું જોઈએ છે? કે હું તો તને જેટલું આપું છું એટલું તું પાછું મારા બાળકો માટે ખર્ચી નાખે છે, તારી પાસે તું કંઈ રાખતો જ નથી, સિવાય કે તારી દૈનિક જરૂરિયાત, એમ બે ટાઈમ રોટલી, કપડાં, આ તે, એમ તારી એક બેઝિક જરૂરિયાત સિવાય તું તારી પાસે કંઈ રાખતો જ નથી. ત્યારે એવી આત્માને, એવી પરમ આત્માને છેલ્લે પરમાત્મા પૂછે છે કે હવે તારે મારે તને આપવું તો શું આપવું? અને એ ચતુર આત્મા હંમેશ માટે પરમાત્માનો સાથ માંગી લે છે, એમના ચરણ પાસે એનો નિવાસ માંગી લે છે, વૈકુંઠમાં એમની સાથે રહેવાની જગ્યા માંગી લે છે. મોક્ષ માંગતા નથી, ભગવાન પાસે રહેવાની જગ્યા મળે તો એવી પુણ્યાત્મા ભગવાનની ઈચ્છાથી ફરી ફરી અહીં સંત અવધૂત તરીકે જન્મ લે છે અને ફરી ભગવાનનું કાર્ય કરીને ફરી એ ભગવાનના ધામ વૈકુંઠમાં એમના ચરણમાં, એમની સેવામાં, એમની ભક્તિમાં, સ્તુતિમાં ત્યાં પણ લાગેલા રહે છે. તો આ એક હોલિકા દહનમાંથી કેટલું શીખવાનું છે તે સમજાય ને તમને, કે મનુષ્ય એના પાપથી બળી જાય છે, પણ આપણો અહીંયા જન્મ પાપ અને પુણ્યથી પર થવા આવ્યો છે. જેટલી એ વ્યક્તિના પાપ અને પુણ્યના અનબેલેન્સ છે, ત્રીસ સિત્તેર ટકા, ચાલીસ સાઠ ટકા, તો એ હિસાબે એને માનવ દેહ મળે છે. સમજી ગયા? આમ બહુ પાપ વધી જાય, પુણ્ય જ નહીં હોય તો ચોર્યાસી લાખના ફેરા મળે છે. તો પાપ અને પુણ્યનું જે અનબેલેન્સ છે તેમાંથી તમારે પાપ અને પુણ્યથી પર થઈ જવાનું છે ને એના માટે આપણો જન્મ થયો છે. આપણે શું કરીએ છીએ? ધન ધાન્ય સમુદ્રી આવે બધું પુણ્યથી, તો આપણે એક મહેલ, બે મહેલ, હજાર વીંગા જમા, બે હજાર વીંગા જમા, આ મિલ પેલી મિલ, બસ આપણે એ તરફ જઈએ છીએ. એટલે તો મેં હમણાં લાસ્ટ ટાઈમ વિડીયોમાં કહ્યું હતું કે પરમાત્મા જ્યારે તમને ધન ધાન્ય સમૃદ્ધિ આપે છે તો એ પાસો ફેંકે છે કે પાસાનો કેવો ઉપયોગ કરે છે. જ્ઞાની માણસ, સમજદાર માણસ, ચતુર માણસ, ભગવાનનો જે સાચો ભક્ત હોય તે એ પાસાને પોતાની જાતને પાપ અને પુણ્યથી પર થવામાં એનો ઉપયોગ કરી લે છે. સમજાયું હોય? અને પાપ અને પુણ્યથી પર થયા પછી જ્યારે ભગવાન જીવે છે, માંગ માંગ તને જે જોઈએ તે આપું, ત્યારે તે કેવળ પાછો ધન ધાન્ય સમૃદ્ધિ આરોગ્ય નહીં માંગતો. તે શું માંગે છે? હંમેશ માટે, કાયમ માટે ભગવાનનું ચરણમાં રહેવાની એની પરમિશન માંગે છે. વૈકુંઠમાં સદા સદા માટે રહેવાનું સ્થાન માંગે છે. સમજી ગયા? અને પાછી એ જ વ્યક્તિ પરમાત્માની ઈચ્છાથી યુગોમાં અવતાર લેતા રહે છે સંતો અવધૂતો તરીકે, અને પછી એની ક્રિયાલીલા કરીને એ પાછા વૈકુંઠમાં પર પરમાત્માના ચરણમાં બેસી જાય છે. ત્યાં બેસીને પાછી એની ભક્તિ ધૂન કરે છે. એટલે સમજાઈ ગયું હોય તો બસ મજા મજા. સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને શ્રી ગુરુદેવ દત્ત. હેપી હોલી. હોલીનો અર્થ સમજો અને એ પ્રમાણે આગળ તમારું જીવન જીવવાનો પ્રયત્ન કરો. ફરી કહું છું, આપણે અહીં પાપ અને પુણ્યથી પર થવા આવ્યા છે. પરસ્પર દેવો ભવ. શ્રી ગુરુદેવ દત્ત.